કચ્છ ઉપર મેઘરાજાની મહેરબાની. અબડાસા તાલુકામાં સતત બે દિવસથી વરસાદ પડતા અનેક ડેમો તેમજ તળાવો ઓવરફ્લો થયા છે. હાલ અબડાસા તાલુકાનો જીવાદોરી સમાન મીઠી ડેમ ઓવરફ્લો થતાં સ્થાનિક ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. અબડાસાના મીઠી ડેમ, બેરાચિયા ડેમ, કંકાવટી ડેમ, બીટા ડેમ સહિતના ડેમો ફૂલ ઓવરફ્લો થયા છે. સ્થાનિક ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તો હજુ સુધી કોઈ જાનહાનિ થવાના કોઈ સમાચાર સામે આવ્યા નથી અને અમુક રોડ રસ્તા વરસાદના કારણે તૂટી જતા વાહન વ્યવહાર ઠપ થયા છે અને અનેક ગામ સંપર્ક વિહોણા બન્યા છે.
મારું નામ આદમ હિંગોરા, ખીરસરા વિંઝાણ સરપંચ. મારા સાથે ખીરસરા યુવા સંગઠનના કાર્યકર્તા મુસ્તાકભાઈ હિંગોરા છે. મિત્રો, કાલથી અતિ ભારે મુસળધાર વરસાદથી કનકાવતી નદી ઓવરફ્લો થતાં અત્યંત ભારે વરસાદથી ચારે બાજુથી નદીથી ઘેરાયેલો ખીરસરા વિંઝાણ ગામ હાલની પરિસ્થિતિએ તમામ બાજુએથી વિખૂટું પડેલું ગામ છે અને સંપર્ક વિહોણું છે. આ તમામ વિકટ પરિસ્થિતિની તાક મેળવી અબડાસા તાલુકાના વિકાસ અધિકારી ટીડીઓ સાહેબ ભરતભાઈ ચૌધરી સાહેબે ટેલિફોનિક વાત મારા સાથે કરી અને તંત્ર તમામ માર્ગે ખીરસરા વિંઝાણ ગામને સહયોગ કરશે. હાલની પરિસ્થિતિએ અતિ ભારે વરસાદથી વીજ પોલ પર પડી ગયા છે લાઇટના, એ તમામ વીજ પોલ તાત્કાલિક ધોરણે ઊભા કરી અને ગામને લાઇટની સગવડતા ઊભી કરવામાં આવે એવી માહિતી મેળવી તાલુકા વિકાસ અધિકારી ભરતભાઈ ચૌધરીએ ચૌધરી સાહેબે જીબીના અધિકારીઓને સૂચના આપી છે. માટે હું આ વિડીયોના માધ્યમથી તમામ ગામવાસીઓને જાણ કરું છું કે હાલની પરિસ્થિતિએ નદી અત્યંત ભારે પાણી વહેણ નદીમાં વહે છે, માટે પોતાની જાનની સુરક્ષા અને એલર્ટ રહેવા માટે હું આપને અનુરોધ કરું છું કે અતિ ભારે વરસાદ જ્યાં પાણી વહે છે ત્યાંથી દૂર રહેવું અને જ્યાં પણ આ નુકસાનદાયક વસ્તુ જણાય વરસાદની પરિસ્થિતિના હિસાબે તો ગ્રામ પંચાયતને જાણ કરવા અનુરોધ કરું છું. આભાર.